હા, ઘરમાં બધું રમણ ભમણ પડ્યું. હા, ડોશી હારું 100 મહિના થઈ ગયા ડોશી મરી ગઈ, પણ હવે શું કરું? હે, ઠંડી તો બાપા, હે ભગવાન, ઠંડી ઓછી કર. આ શેટર પહેરવાના દાડા આયા છે, બહાર તો જવું પડે ને. ઘરમાં ઘરમાં તો મારો શ્વાસે લેવાતો નહીં, શું કરું તો? હે ભગવાન, તડકો એ કાઢ્યો નહીં તો ભગવાને તો. એ વાતની ખબર નહીં પડતી કે આટલો રૂપિયો માર પણ હ મારે ભિખારી ગોરેમ ચમ જિંદગી જીવવાની આવે હે? પણ જો અત્યારે વસ્તી એવી થઈ ગઈ ખબર હે, ભિખારી ગોરેમ રહીએ ને તો એ મન તન બધા આપણું. શું કેવું, અત્યારે હે ને દુનિયા જેવી થઈ ગઈ, મતલબી થઈ ગઈ. અત્યારે જેમ પૃથ્વી ફરે હે ને એમ દુનિયા ફરવા માંડી. એટલે મોણાનો ભરો કરવો નહીં. આપણે જે હાલતમાં છીએ ને એ હાલતમાં રહેવાનું. શું કેવું? હવે ઠંડી જ પડે હે તે હુઈ જવા દે ને. ગોમમાં હમણાં 10 દાડે બહુ પડી રહી હે કે આનું ચોર વધી ગયા વધી ગયા. મારે તો ધ્યાન રાખવું પડશે, નકર આ બધા ઘરમાં ને લાખોનો લાખો રૂપિયા મોય પડ્યા હે. જો ભૂલથી ચોર બોર આવી ગયા તો વખો આવશે. હાલ તો ઊંઘું ઘરે 2 કલાક હુઈ જાઉં, પછી બધું ચર્ચા કરીએ.
આને તો ખાસું બધું હોય મોટા ભાઈ.
અરે લોટ હે યાર, ટ્રેક્ટર ના બેક્ટર ના મારું હારું બધું બહુ ચાલે યાર. જમીન બમીન બધી ખાસી છે.
તમારા ભાઈ બંધ પાને.
ભાઈ બન આપણો એટલે ચિયો જીગરી ભાઈ બન એટલે આપણો. તમે જુઓ ખાલી હમણાં તું જુઓ, હમણાં હરખાઈ આવી જવાની આપણી. હવે જઈએ ને વધારે એટલે
વધારે જ લેજો કે તો પછી કલાકાર બોલાવીએ વિવો.
500 પેટી તો પેલા કહી જ દેવાની, પછી કહી દેવાની કે 10 કરી દેજે ને કરી દે. આપણો ભાવ ભાઈ બન એટલે ચિયો બહુ મજબૂત હે.
દેશી લટક લટક્યો રમતા ને તમે તો.
ભેગા અમે ભમેડા રમતા જબરજસ્ત, પણ ભમેડા તો હું ના ગોઠું.
આ તો હુઈ રહ્યા.
અલ્યા
હા, જ્યાં જોત ખરા.
ત્યાં ભાઈ બન, હા ભાઈ બન, ત્યારે ગ ઉઠ કે ભાઈ ઉઠ.
અલ્યા.
અલ્યા ઉઠ કે ભાઈ, દાળ ઉજી ગયો હે.
વધેરા શિયાળામાં બધા
અલ્યા ઠંડી તો હવે ઓછી પડશે, હવે દાળ ઉજી ગયો, ઉઠ.
તારો જો.
અરે આ દાળ ઉજી ગયો.
હા ભા, ઉઠો તમને તો શું કહેવાનું.
અલ્યા તારે તો બુડા ચાહો જલાલી એટલે ગોઠતો નહીં તું તો.
એ મારા રોમ, અલ્યા ભાઈ, હવે હું કરતા કરી મજૂરી બહુ કરી, હવે થાતી નહીં મજૂરી.
પણ ભેરું એટલું કર્યું હે ને, આ જુકે બાર આ જોજે ટ્રેક્ટરો ના, હા હા હા, ગાડીઓ જમીન
હા, તો મારો રોમ રાજી થયો ને એ દાડે તો જબર વેળા વળી હે.
હજુ પણ કમોણે હો મજા.
બ્યો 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 બે પોણા એવું હે?
મજા.
હે, કોણ પણ પીશો
ના પીના.
પાણી તો નહીં પીવું, પણ બે ભાઈ બેહો.
યાર, ઠંડી જબરજસ્ત હમણાં પડે ને, એટલે રહેવાતું નહીં.
ઠંડી ના ભાઈ, આ તો શિયાળો હતા.
ખાટ
લાયો ભાઈ જબરજસ્ત તું માજ
યાર, શીખર હું અટકી ગયું કે લે. આય
તો જોમી જાય ભાઈ, જોમી જતું છે આમ તો લોહી ને તારા બધું આમ ઠરી જતું લાગે તારે, ગરમ થવું પડે ને.
હોવા નકર. બોલો, કેવું હગ્યો?
હો પહેલવાન જેવો પાહો, પહેલવાન જેવો થયું પાછું તો માજે ફૂલે હોય.
હમણાં તો જી જબ્બર ઠોકારું
ના હોય એકલું પાડા જેવા છે.
હે આમાય જી તો હે ને ઘેર જ કાઢવું યાર, ઘેર કાઢવું ઘરની ભેંસનું.
ઘેર કાઢો ઘરની ભેંસનું કેટલી?
એટલે બે તો તોડી બાંધી યાર અમે.
બે
તાણ હજુ 100 તો બે ખેતરમાં ફરવા જઈએ.
ના હોય મારી આટલી બધી પકડવાની.
તાણ આ જો કે મોટી હાડકાં ચમચી લોહી થઈ ગયું, કોઈ ખવડાવો યાર.
અલ્યા આર્યો ને ખાય છું, આટલું ખાય, આટલું જ.
હે એવું એ ખબર નહીં પડતી કા તમે કદી લમણો કરતા નહીં, આજ લમણો કરવા ચમ આયા હો?
અલ્યા ભાઈ તારી જરૂર હતી.
એવું હતું?
તાણ વિચાર કર્યો કે આપણો જૂનો ભાઈબંધ શું કોમમાં આવશે નેહાનનો.
મને હે ને ખબર નહીં પડતી, જિંદગી મેં કોઈ દાડો આવતા નહીં, અરે આયા શું લેવા? નક્કી 100% ને પૈસા લેવા આયા લાગે. પૂછવા દે બે શબ્દ. હું કામ હતું કયો?
જો સાચું કહી દઉં, સાચે સાચું, ઓના આપણે પરિણામ બોલો
હા, હું વાત કરી અત્યારથી?
પરિણામ જ દેવાનો અત્યારથી.
એટલે હજુ ધાણા દોતે ફૂટ્યા નહીં હજુ તો.
તને ખબર ના પડે તો પરિણામ દેવાનું.
હં તે હું કહું પણ પૈસા છે એટલા બધા તારા પણ આયા?
હમ હમ અલ્યા એ માટે તો આવ્યો હું.
તારું જાય તારું પૈસા તો યાર મારે હમણાં બહુ કંદી આવી હમણાં તો.
અલ્યા મારો મેનપણનો ભાઈબંધ પૈસા નહીં કરી આલી તું.
પૈસા નહીં થાય હોય યાર, ભાઈબંધ ભાઈબંધના રીતે પૈસા પૈસા રીતે હોય અત્યાર.
અલ્યા અલ્યા તારા પાસે જેટલું બધું હતું જો આટલું મારા પાસે હોય ને, હે તું આવે એટલે આલી જ દઉં, બંડલ જ આલું ડાયરેક્ટ.
હે
હા બંડલ આલ દઉં, પણ તારે જો
પણ મને
થોડા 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 ઘણા થોડા ઘણા
100% ને આરે ક્ષેત્ર વાળો લાગે મને. પૈસા તો હાલવાનું થતું નહીં, પણ ભાઈ બને એટલે હવે થોડી શરમ તો રાખવી પડશે કે યાર. હું કેવું પૂછવા દે તો બે શબ્દ. પૈસા તો યાર હાલ હે ને મારે બહુ કાઠું કામ અત્યારે હાલવો હતો.
તે નહીં થઈ.
એ જો બીજું તો કહું તાની યાર.
આમ થોડા ઘણા આમ કેટલા હાલે આમ?
5000 રૂપિયા જેવો આલું તમને.
એટલે 5000?
હમ
5000?
કેટલા જોવો તમારે કયો મને?
અલ્યા ઓના ખાલી ઘોડું જ 25-30 હજારનું આવશે.
ઓહો, આટલી બધી મોંઘવારી વધી ગઈ? શું વાત કરે? હું તો 50,000 તો પરણી ગયો તો. હું તો 100,000નું ઘોડું એટલે શું કહેવાય લ્યા? અત્યારે તો ગધેડા લાવી દેવાય, કોણ ના લવાય.
અલ્યા પણ જો આ તો શોખ કહેવાય, શોખ.
હમ
ચિયો ઘોડા પર બે હવાનું, પાછું કે નાચવું પડે, પાછું એવું બધું રાખ્યું.
કલાકાર બોલાવાનું કયો.
એ ક્યાં હુઆ? શું નાચ્યો?
જબર જબરો નાચ્યું તું તમારે.
હે અલ્યા શોખીન છું યાર નાચવાનું તો યાર.
અલ્યા મારે જે જબર નાચ્યું બંધ તું.
હા ભાઈ, હવે વાત જવા દે. કેટલા જુઓ મને કહેજે ખાલી.
બતાર તું ને કોચ પીટી કરજે.
કદી જિંદગી બાપ ગોતે પાંચ પેટી ભારી હોય ને પાંચ પેટી કે હાર્યો મને.
અલ્યા નહીં ગાલી, આલી દેશું, આલી દેશું.
તારા જેવા 56 આવી ગયા તો આલી દઈશું આલી દઈશું કરીને.
અલ્યા ખાસું બધું આવ્યું મેં.
હારું યાર, હું જોવું જો પાંચ પેટી પડી હોય ને તો આલું, ને કોઈ ચાલ ચાલ નેકળવા કરજો પછી.
ચાલી ચાલી.
હા
ના ના, મારો મિત્ર નેનપણ આલ છે, મને ખબર.
હા, હું જોઉં જોવું યાર. પૈસા જાય ને એટલે માથામાં ખણાવા માંડે. શું કેવું, સાચી વાત ને? એટલે પૈસા તો હોય ને એ ખબર પડતી નહીં. પૈસા શું કરું? સારું 5000 બાદ પાંચ પેટી માગી હ, ચોઈ લાઈન હાલવા. લે હારું, પણ મને જોવા દે ભલે પેલા ભલે, પણ મારે ફોન તો એક જ પેટી પડી હે, પાંચ પેટી કઈ લાવું લે હારું, એ તો ખબર જ પડતી નહીં મને તો. જોવા દે, પૂછવા દે.
લાયો લાગો, લાયો લાયો લાગે.
દયા, એક પેટી મળી યાર, પાંચ પેટી મળી નહીં.
હા અલ્યા અલ્યા આવી નહીં, આ તો હું તનાર ગાવું.
અલ્યા ચી પેટી માગે હારું ખબર પડતી નહીં મને તો કોઈ.
અલ્યા પૈસા પૈસા.
પેટી આ પોતી શું કીધું મને કે પાંચ પેટી આલો.
અલ્યા પેટી નહીં, પૈસા પૈસા.
અલ્યા તારી હું તો વખો લાવ્યો લે હારું. ઘરમાં જતા પાછું એ ખબર પડતી કે હું ગોડું કે એક ગોડું. આ મને મને એવું લાગ્યું કે આ પાંચ પેટી માગે, પણ એમાં તે એક જ પેટી મળી. આ તો હવે ખબર પડે કે પૈસા માગે. એ પાછો પૈસા બધા તિજોરી જોવા પડશે મારે. 5 લાખ માગે હ, પણ હવે ઘરમાં હોય તો. ઓ બાપા ગજબ! અરે આ તારી લે ગુદરો બધો ખરે ફેરી નાખે, લે ખબર નહીં પડતી? હે પૈસા જોડે પૈસા. હું તો લૂંટાઈ છું. નક્કી કોક ચોર આયા લાગે. પેલા પસાર દે જલ્દી ફટાફટ. ગજબ થઈ ગયું, ગજબ.
બધું બગડી ગયું.
દયા, જબરજસ્ત ગજબ થઈ ગયો યાર.
શું થયું?
એટલે આ ઘરમાં તો બધું ખેદોન મેદોન કરી નાખ્યું મારા ઘરમાં તો.
ના હોય.
તાણ.
એવું અરે ને પૈસા તો અરે આપણે હાલશે તો નહીં, પણ આપણે લીધા વગર જવાનું નહીં. આ નાટક કરો ને નાટક, આ જબરો પાછો મૂર્ખો ને પણ બહુ નાટક કરે. જોઈએ કરીએ કોક. શું થયું કે?
એટલે આ મોનો કે ના મોનો, મારા ઘરમાં ચોરી થઈ ગઈ.
ના હોય.
તાર.
શું લઈ ગયા?
કૂતરું પે ગયું છે એ તો.
કૂતરું નહીં પેટ્યું, 2 કરોડ લઈ ગયા. 2 કરોડ, 2 કરોડ કેટલું થાય ખબર પડે તમને?
આટલા બધા રૂપિયા થઈ તો 2 કરોડ તો કેટલા બધા થઈ.
અલ્યા ભલા મોણ, તો હું કહું 2 કરોડ, પણ 2 કરોડ નહીં લઈ ગયા યાર.
કેટલા લઈ ગયા તાન?
50 લાખ લઈ ગયા.
તો મોન આલે હોત 5 લાખ.
જુઓ, એમાં એક ચેન હતી, દોરો હતો હોનાનો, અને બીજી હે ને નોટો હતી 500 500 ની, 2000ની એવી નોટો હતી.
2000ની ચો એટલી બધી વપરાય હવે 500 ની જશે.
હા,
આટલા હતા, આટલા હતા,
કેટલા હતા વાપર?
આટલા હતા, આટલા
આટલા હતા, આટલા એટલા બધા હતા.
આટલા હતા, તો એટલા બધા હતા. અલ્યા લાયા તો તું આટલા બધા, પણ
મજૂરી નહીં કરી.
તું એટલી બધી.
તાણ બુડા, આ બધું વાય શું કર્યું? હવે થાય એવા નહીં. ભગવાન માતા બે હાથ જોડું, ભૂલચૂક માફ કરજો. પૈસા થાય એવા નહીં.
અલ્યા તારા જોડે કદી મદી આવ્યો?
તમારી બધી વાત સાચી છે, પણ હું ને અત્યારે રજડી પડ્યો હું ઘરમાં ને આ બધું રમા ભમર થઈ ગયું, બધું લૂંટાઈ ગયું મારું. એટલે મેં કરતા જવાન કરજો, હટજો હવે.
પણ તું નેનપણના ભાઈબંધનું કોમ નહીં કરી લે?
એ તો ભાઈ કોક દા જિંદગીમાં કરે તો જાડો.
અલે હાવ આવું લે.
અત્યારે જો હેડો.
અલ્યા થોડા થોડા.
અત્યારે નહીં થાય. બે હાથ જોડું, પણ મને પગે લાગુ. ભાઈ, નેકળવાનું કરજો.
અલ્યા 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 પણ અલ્યા અરે બોલા તારું જુઠ્ઠું.
નેકળે પૈસા જ નહીં, પૈસા વાત કરવાની જ નહીં. એટલે આમ નેકળવાનું કર, બે નેકળવાનું કરજો.
હે હે થઈ હે?
ચોરી થી હ થઈ હ ચોરી. હોવે.
અરે પણ 50 લાખ પણ આટલા જ હતા એમ કે આટલા બધા ના થયા? કેટલા બધા થઈ? આટલા બધા થઈ, આટલા બધા.
એ તો આપણને તો આટલા જ દેખાય કે વન તો કરોડપતિ તો એટલા જ દેખાય કે આટલા.
પણ કોક કરવું પડશે.
હેડો હવે ચોક બીજા ચોક જઈએ.
ગોઠવણી.